ભારત સરકારના એકાઉન્ટ અને ઓડિટ વિભાગ દ્વારા ગુજરાત શાખાની કચેરી દ્વારા એક ખાસ ઓડિટ જાગૃતતા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમદાવાદના હેરિટેજ સિટી રૂટ પર વોકેથોન યોજી શહેરીજનોને અકાઉન્ટ પ્રત્યે જાગૃતતા લાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અકાઉન્ટન્ટ અને ઓડિટ વિભાગના કર્મચારીઓએ ભાગ લીધો હતો અને હેરિટેજ સિટી અમદાવાદની સંસ્કૃતિને જાણી હતી.
ઓડિટ દિવસની ઉજવણીના ભાગરૂપે અત્યારે અમદાવાદ સ્થિત સીએજી સંસ્થાનની છ અલગ અલગ ઓફિસોના બધા કર્મચારીઓ અને અધિકારીઓ અહીંયા ભેગા થયા છીએ અને આ ઓડિટ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે એક પદયાત્રાનું આયોજન કર્યું છે. અને આ પદયાત્રા પાછળનું ઉદ્દેશ્ય અમારો એ છે કે લોકો સુધી સીએજી એટલે કે નિયંત્રક મહાલેખા પરીક્ષકના કાર્યો, એમની રિસ્પોન્સિબિલિટીઝ, એમની જવાબદારીઓ વિશે લોકોને માહિતગાર કરવા.